નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારોની અંદર 31 એપ્રિલ પહેલાં પતાવો આ કામ, વાવાઝોડું ભૂક્કા બોલાવશે. પેટ્રોલ ડીઝલને લઈ મહત્વના સમાચાર, પાક ધિરાણને લઈ મોટા સમાચાર આવ્યા છે, તેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોની ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 31 એપ્રિલ પહેલાં પતાવી લેજો આ કામ. કેમ કે મિત્રો અત્યારે 31 એપ્રિલ આવવાની છે, તો 31 એપ્રિલ પહેલાં એવા એટલા ઘણા કામો હોય છે જેની મિત્રો છેલ્લી તારીખ 31 એપ્રિલ આપવામાં આવેલી હોય છે. તો આ તમારે એટલા કામો છે જેને 31 એપ્રિલ પહેલાં પતાવી લેવાના છે, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો મિત્રો કેન્દ્ર સરકારે રેશન કાર્ડનું eKYC કરાવવાનું ફરજિયાત કર્યું હતું, હોવા છતાં હજુ સુધી લગભગ 36% લોકોએ આ કામ મિત્રો પૂર્ણ નથી કર્યું. તો તેને મિત્રો તમારે જરૂરથી 31 એપ્રિલ પહેલાં કરી લેવાનું છે. જેને ધ્યાનમાં લેતા મિત્રો સરકારે ફરી એકવાર eKYC કરાવવાની સમય મર્યાદા એટલે કે મિત્રો તેને વધારીને અત્યારે 30 એપ્રિલ કરી દીધી છે. તો સંપૂર્ણ જનોને મિત્રો 31 એપ્રિલ પહેલાં મિત્રો eKYC ration કાર્ડનું કરાવી લેવાનું છે, નહીં તો તમને રાશન મળવાથી વંચિત રહી જશો. જેનાથી મિત્રો લાખો લાભાર્થીઓને મોટી રાહત મળી રહી છે. ત્યારે સાથે eKYCની અધૂરી કામગીરી ઝડપથી પૂર્ણ કરવાનું અલ્ટિમેટમ પણ મિત્રો અત્યારે સરકારે આપી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીઓ માટે મોટી રાહત મિત્રો સામે આવી ગઈ છે. કેમ કે મિત્રો અત્યારે હાજરીને લઈ મહત્વનો અને મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે સરકારી કર્મચારીઓની હાજરીને લઈ અને સામાન્ય વહીવટ વિભાગનો મહત્વનો અત્યારે મોટો આદેશ મિત્રો સામે આવી ગયો છે. કેમ કે મિત્રો ગુલ્લીબાજ કર્મચારીઓને લઈ આકરા પગલાં લેવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો કર્મચારીઓને લઈ સમયસર ઓફિસે પહોંચવું પડશે. સવારે મિત્રો 10:40 એટલે કે 10:40 સુધી ઓફિસ કર્મચારીઓને પહોંચવાનો સમય રહેશે અને સાંજે મિત્રો 6:10 એટલે કે 6 વાગ્યે 10 મિનિટ પહેલાં છોડવાનો તો છોડી શકશે નહીં. સરકારી કર્મચારીઓ હવે લાલિયાવાડી નહીં ચાલે, એટલે કે મિત્રો અત્યારે સરકારી કર્મચારીઓને આઘાપાછી કંઈ ચાલશે નહીં, તે પહેલાં જતા રહેતા હતા એવું કંઈ ચાલશે નહીં અને તેમને હવે મિત્રો સમયસર જવું પડશે. સમય કરતાં મોડા અને સાંજે વહેલા જતા કર્મચારીઓને રજા કપાશે અને મિત્રો તેનું એવું મશીન મૂકવામાં આવશે જેમાં તમે તમારી ફિંગર આપી એટલે કે તમારી ફિંગર આપીને તમે તમારી ખુદની હાજરી પૂરી શકશો. તો આ ગુજરાતીઓ માટે અત્યારે મોટી રાહતના સમાચાર આવી ગયા છે. કેમ કે મિત્રો અત્યારે કેટલા એવા ગુલ્લીબાજો હતા જે સમયસર ટાઈમે ઓફિસે પહોંચતા નતા, તેમના માટે અત્યારે મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શું ક્યારેય પાક ધિરાણ મંડળીઓ માફ થશે કે નહીં, મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. કેમ કે મિત્રો અત્યારે ખેડૂતો ખૂબ જ રાહ જોઈને બેઠા છે કે કંઈક રાહત આપવામાં આવે, તો શું ખેડૂતોને મિત્રો આ પાક ધિરાણ મંડળીઓ માફ થશે કે નહીં તેવા અત્યારે મોટા સમાચાર આવ્યા છે, જેની માહિતીઓ મેળવીએ તો ત્યારે મિત્રો અત્યારે હાલમાં માર્ચ મહિનો ચાલી રહ્યો હતો અને અત્યારે એપ્રિલ પણ બેસી ગયો છે અને આ મહિને નવા જૂનીની મંડળી પ્રક્રિયા ચાલુ હોય છે. ત્યારે મિત્રો હવે 31 એપ્રિલ પહેલાં આપણે મિત્રો એ જોવાનું રહે છે કે ખેડૂતોને શું 0%ના વ્યાજે મંડળી આપવામાં આવે છે કે નહીં? તમારું મતે મિત્રો શું ખેડૂતોને 0%ના વ્યાજે મિત્રો મંડળી આપવામાં આવશે કે નહીં? અને એટલે કે મિત્રો વ્યાજ સરકાર ભરે છે, તો શું આ સ્થિતિ દરમિયાન ગુજરાતમાં અમુક ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં? તમે મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શા માટે લોકો અને ખેડૂતો લોનમાં ફસાયા? ખાસ મિત્રો ત્યારે જાણી લેજો, કેમ કે મિત્રો ત્યારે લોકો અને ખેડૂતો ખાસ કરીને લોનમાં ફસાઈ ગયા છે. કઈ રીતે ફસાયા છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. અત્યારે ગુજરાતમાં અનેક ખેડૂતો જેમના માટે મોટા પાયે દેવું છે, જેમની પાસે જમીન પણ છે અને દેવું પણ મિત્રો તેમનું વધી ગયું છે. શા માટે મિત્રો આ દેવું વધે છે? લોકો પણ અત્યારે ખાસ લોનમાં ફસાયા છે. શા માટે લોનમાં ફસાયા છે જેની મિત્રો સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો બદલાયેલા સમયમાં ભારત મિત્રો લોકોની લાઈફસ્ટાઈલમાં બદલાવ લાવી રહ્યો છે અને આજે મિડલ ક્લાસને પણ લેવિશ લાઈફ જોઈએ છે. એટલે કે અત્યારે નાના માણસોને પણ મિત્રો મોટી લાઈફ જીવવી છે. તો એક તરફ મોંઘવારી પણ મિત્રો અત્યારે વધી ગઈ છે, પરંતુ મોંઘવારી સાથે જ વધતા ખર્ચ અને એટલા જ જવાબદાર બને છે. એટલે કે મિત્રો અત્યારે મોંઘવારી વધી ગઈ છે અને નાના લોકોને પણ મોટા મોટા શોખ હોય છે, જેના કારણે તે લોન લે છે જેવી રીતે મિત્રો, પરંતુ મોંઘવારી સાથે વધતા ખર્ચ અને એટલા જવાબદાર હોય છે અને વળે લોકોને પહોંચ બહારની દરેક વસ્તુઓ માટે લોનની મિત્રો અવલ બવલ કરવી પડે છે. એટલે કે લોન લેવી પડે છે, કેમ કે મોટી વસ્તુઓ તે લઈ શકતા નથી, તે માટે પૈસાની જરૂર પડતી હોય છે તો લોન લે છે અને તેની સાથે વગર વિચારે શિક્ષણને લઈ ફર્નિચર જેવી ચીજો ખરીદવા લોન લે છે. ત્યારે લગભગ મિત્રો 27% લોકો જૂની લોન ચૂકવવા માટે નવી લોન લઈ રહ્યા છે. સ્થિતિ એવી છે કે મિત્રો કેટલાક પરિવારો પોતાના બાળકોને શિક્ષણમાંથી પાછી ખેંચી લેવા સુધી પહોંચી ગયા છે. એટલે કે મિત્રો અત્યારે ખેડૂતો અને લોકો એવા છે જેમને જૂની લોન ભરવા માટે નવીની નવી લોનો લઈ રહ્યા છે અને જૂની લોનની ભરપાઈ કરવા મથી રહ્યા છે. અને અમુક લોકો તો મિત્રો એવા છે જેને લોકો બાળકોને શિક્ષણ પણ આપી રહ્યા નથી, અત્યારે બાળકોને શિક્ષણ આપી રહ્યા નથી અને બાળ મજૂરી પણ કરાવી રહ્યા છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે ભારતની આવી સ્થિતિ બનીને રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષનું પહેલું વાવાઝોડું, મોટી મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આ વર્ષે કોઈ વાવાઝોડું ગુજરાત ઉપર આવ્યું નથી, ભારત તરફ પણ કોઈ વાવાઝોડાની અસરો મિત્રો દેખાઈ રહી નથી. પણ ખાસ મિત્રો અત્યારે એવી આગાહીઓ કરવામાં આવી છે કે આ વર્ષનું એક મોટું વાવાઝોડું ગુજરાત અને ખાસ કરીને ભારતમાં મોટી રીતે અસર કરવાનું છે. ખાસ મિત્રો જાણી લેજો, એપ્રિલ મહિને ગુજરાતમાં ચિંતાજનક મિત્રો અત્યારે આગાહીઓ સામે આવી ગઈ છે. જણાવ્યા મુજબ 10થી મિત્રો 13 એપ્રિલ વચ્ચે રાજ્યના દક્ષિણ અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં મિત્રો ગાજવીજ સાથે કમોસમી વરસાદ અને તીવ્ર પવનની શક્યતાઓ જોવા મળવાની છે. સાથે જ મિત્રો 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરમાં સિઝનનું પહેલું વાવાઝોડું સર્જાય તેવી અત્યારે શક્યતાઓની આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. આ તોફાનની અસર મિત્રો ગુજરાતના કાંઠા વિસ્તારોમાં જોવા મળવાની છે. એટલે કે ગુજરાતના મિત્રો બનાસકાંઠા છે ખાસ કરીને જોવા મળશે, સાબરકાંઠા કાંઠાવાળા વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને દરિયાઈ વિસ્તારોમાં મિત્રો ખાસ કરીને આ વાવાઝોડાની અસર જોવા મળશે.
તો મિત્રો, આ વાવાઝોડું 14 એપ્રિલથી બંગાળના ઉપસાગરના સિઝનનું પહેલું વાવાઝોડું બનવાનું છે, ગુજરાત ઉપર અસર કરશે. ખાસ કરીને મિત્રો જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે ગુજરાત ઉપર પણ એવા ધીમી ધારે પવનો ફૂંકાઈ રહ્યા છે, અસર પણ જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે દરિયાઈ પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. તો ખાસ મિત્રો અત્યારે જાણી લેજો કે આ વાવાઝોડું ગુજરાત ઉપર પણ અસર કરી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની મોટી અસર, પેટ્રોલ સસ્તું જુઓ. મિત્રો, ખાસ કરીને એવી જાણકારીઓ સામે આવી છે. છેલ્લા કેટલાક દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ ઐતિહાસિકમાં ઘટાડો નોંધાવવામાં આવ્યો છે. ટ્રમ્પની મિત્રો વહીવટી તંત્ર નોટિફિકેશન બહાર પણ પાડવામાં આવી છે, જેના જવાબમાં મિત્રો ચીન દ્વારા લેવામાં આવેલા પગલામાં વૈશ્વિક વેપારમાં મિત્રો હલચલ મચાવી દીધી છે. બ્રેન્ટ ક્રૂડ ઓઇલના ભાવમાં મિત્રો 10.9%નો ઘટાડો પણ થઈ ગયો છે અને છેલ્લા મિત્રો 2 દિવસમાં બ્રેન્ટ ક્રૂડ ઓઇલમાં મિત્રો 12.50%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતોના મતે મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 5 રૂપિયાનો ઘટાડો થવો જોઈએ તેવું અત્યારે જનતા મિત્રો કહી રહી છે. ખાસ મિત્રો તમારું શું કહેવું છે કે મિત્રો આ અત્યારે ક્રૂડ ઓઇલમાં ભાવમાં મિત્રો અસરો જોવા મળી રહી છે. ખાસ મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ શું ઘટાડો થવો જોઈએ કે નહીં? અત્યારે મોંઘવારી સતત વધી રહી છે અને પેટ્રોલ ડીઝલ પણ મિત્રો દિવસે ને દિવસે તેમાં વધારો જોવા મળી રહ્યો છે. તે અત્યારે જનતા પણ એવું જાણી રહી છે અને એવું જનતાને પણ જોઈએ છે કે પેટ્રોલ ડીઝલમાં જીએસટી હટાવવામાં આવે અને તેમને થોડીક રાહત આપવામાં આવે તો પેટ્રોલ ડીઝલ અત્યારે સસ્તું જોવા મળી શકે છે. તો ખાસ મિત્રો આ મોટા સમાચાર સામે આવ્યા હતા. તો આજના મિત્રો વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.